જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી. સૂરજ દાદાના દર્શન કરી લ્યો બધાય. અને અમારી વાસલબાઈ જો અટાણમાં અમને હેરાન કરે છે, ઠેકડા મારીને શેટી ભાગી જાય અને હે ને દૂધ પીતી નથી.
બેસી જાય તો હમણાં ભાવ મંડી
હાલે બેન, માવડી ટીનકુડી બહુ ગોલી થઈ ગઈ છે. અને રાખવાની છે ને આપણે ગીર છે. લે ને બાપા, માથું મારીને પાછું માથું ઊંચું કરવા જાય ને એમાં મુકાઈ જાય. જો આ માતાજીને અમારીને હે ને 10-11 વાગ્યા ઠેઠ જર પડી ત્યાં લાગી, આમ તો જાગતા જ હોય, પણ વ્યાય તો લગભગ 2:30 2:30 વાગ્યાની બપોરની વ્યાઈ ગઈ હતી. તે પછી 10-11 વાગે જર પડી અને અત્યારે જો એને ધોવે છે, ધોઈ અને હમણાં સાફ સફાઈ કરી. અને આ જો હે ને હળદર, અજમા અને તેલ ગરમ કરી અને રાખ્યું છે. હવે એનું માલિશ કરશે, હાથ પગમાં ને એમાં બધે માલિશ કરી દે ને તો એને બિચારીને હે ને પીડા થઈ હોય ને એ દુખે નહીં. જો કાલ બપોરે હે ને દોઈતી ને, કાલ બપોરે દોઈ અને બળી કરી, પછી બપોર પછી હાંજે દોઈ અને થાબડી પેંડા બનાવ્યા. હવે અત્યારના દૂધનું શું બનાવીએ? જો આવી રીતની દોવાની હોય.
ગોમાઈ ગયું કે એકાદ બે દી મજા આવે ને ઓલું થાય તો કેમ બેહી રહી ગયું?
યા.
તારો તબલો કેવો છે ને ટકો.
ટકો એનો ગળગળિયો હે અવની. હા, એ
હા, એ તો બરોબર. તો રાહુલિયાના ધંધી લે એના તો શું ન્યા યા શું કરવાનું?
હલો, ટાંકાનું કામકાજ ધોવાનું ચાલુ થઈ ગયું છે અને મારા બાપુ જો મંડાઈ ગયા છે ટાંકો ધોવા. બાપુ લાવવાનું ભરવા લાગુ? અરે બધો સેવાળે ને આ બધું જો હરખું ચોખ્ખું કરી દો. કા આ લાદી નાખેલી છે પણ લાદી દેખાતી જ છે ને, આ ચોખ્ખી થઈ જાય ને. હાલો મિત્રો, બસ જો હે ને જમી કરવી અને થઈ ગયા છે ફ્રી અને બેઠા છે અત્યારે નવરા. હવે થોડી વાર આરામ કરશું. અને જમવામાં જો કોબીનો સંભારો, શાક, રોટલી, ગાજરનો શીરો એવું બધું જમવામાં હતું. મોહનથાળ, ઘણું બધું હતું જમવામાં. અને કાલના થાબડી પેંડા બહુ ઝાઝા બનાવ્યા છે, તો એ પેંડા, સાઈઝ, દહીં એવું ઘણું બધું જમવાનું હતું, તો જમી લીધું છે હમણાં. અને જમી અને બસ જો હવે હમણાં થોડી વાર આરામ કરશું.
તો જો અમારા એ મંદિર વાસરા દાદાનું છે ને અને ખોડિયારમાંનું આવડમાં, એટલે જો આ માં લખાવી અને હવે અને આપણે ગોઠવવાનું છે.
કઈ રીતનું કયો છો તમે હવે કયો?
ધજાનો થાંભલો છે ને એમાં ફિટિંગ કરવાનું છે.
ક્યાં સ્ક્રૂ અંદર મારી દીધા હોય.
લાઇટિંગ વાળું છે ને. આ ઓલું છે જો. પાડી લીધો ને તમને ફોટો, મારા મહેનત પાડ્યો હો.
તો પછી કાંઈ ના કરે ને. ઓલી પ્લેટું છે ને, મારે પાઇપ લગાવેલો ત્યાં અઢી દોઢના ઉપર, અઢી દોઢનો બટકો મારી, અહીંયા બે બટકા મારી દીધી. આમાં આ ખોલવું જોઈએ આનું.
કેમ?
ગરમ નહીં થાય?
નહીં થાય. આ છે ને મને એમ છે આ એ રીતનું.
સ્ટીલ છે,
હા, એણે હું કીધું ડાયરેક્ટ વેલ્ડિંગ લાગી જાય તમારે.
સ્ટીલ છે.
આ ટીલ છે એમ? ના ના, હવે પ્લાસ્ટિક છે.
હા, સ્ટીલ છે.
અવાજ તો પ્લાસ્ટિક નો આવે છે.
હા, આ મેં રહ્યું.
ઈ પ્લાસ્ટિક આ હે ઉપલું.
હા,
હમ.
આ પ્લાસ્ટિક હોય.
આમાં એણે શું કર્યું ખબર? આમાં એણે ગમે ત્યાં બોલ મારી દીધા છે.
અહીંયા બોલ આમાં નાના નાના
હા, એમાં જો ફાઈબરમાં બોલ હોય મુનાભાઈ તો ફળ દઈને કાઢ નાખ પવનમાં.
તો નો.
હા,
એટલે હું શું કહું, ઓલાથી પેલું દિવાલ છે ને.
તો હા, તો ફાટીને નીકળી જાય. તો આ માં લગાવવાનું છે ને તો કારીગર આવ્યા છે, જો વેલ્ડિંગ કરે છે. જો
ભાઈ,
આવી રીતના લગાવશે, વેલ્ડિંગ કરી લે છે.
ગાંડા બીટી નડે કઈ વાંધો નથી.
હમ.
ચશ્મા જ ઊંધા ચડી ગયા. એટલી મહેનતમાં એને ગાંડા બીટી બાજુ દહીં ન લેવાય.
અહીંયા લગાવવાનું છે. ક્યાં? જો અહીંયા ધજાનો થાંભલો છે ને એમાં લગાવવાનું છે.
હાલો રેડી.
તો હંસલા કેવા અમારા રમે છે, એને ખામણું ટાઢું હોય ને તે ટાઢામાં બેહે. હાલો, ભેહું દોવાની હવે ચાલુ કરી દીધી છે. ધીરે ધીરે એક બબે મળે દોવા તો દોવાઈ જાય. વાસલબાઈ, એ વાસલબાઈ, તમે મોજમાં ને? એ ઢીંગુબાઈ, હે મોજમાં ને? તમે મોજમાં જ હોવા જોઈએ હો. હા, જો મારા ભેં દોવા બેસી ગયા. જો
બેન અટાણે દસ માંડ દી એટલે જોઈ લે. પેટે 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 કરે.
તો એ અટાણાથી ચાલુ કરશે પછી ભેહું ને પાછી પ્રાહવતા વાર બહુ લાગે ને, ગાયું જેમ તો ન હોય. આ શેડાયું બાંધ્યું ના હોય. જો અહીંયા ગેંગ પાલટી બધી બેઠી છે. હજી બે અહીંયા માથા બાંધ્યા છે. આ નંગ છે અમારા, જો માનેત્યું છે અમારે, માનેત્યું.
સનેડા આવી ગયા છે નીણ હારવાના. કાલે આપણે આવે છે ઠેસર, એટલે નીણ કાઢી નાખીએ. એટલે હે ને દાણા કઢાઈ જાય ને નીણનો કૂસો થઈ જાય ને પાલો, તો ઢોરને ખવડાવવા થાય. આખી નીણ તો એ કાંઈ ખાતા નથી, ખોટી બગાડવી એવું છે. અને હજી આ ડુંગળીનો ક્યારો એક રહી ગયો છે ને તે એ કાઢવાનો બાકી છે. અને આપણે આ લસણ તો નીકળી ગયું કાલે, એવું બધું છે. ભેહુંને આવી રીતના પાવરા ચડાવવા પડે અને પાવરિયું કહેવાય. આ પાવરિયુંમાં ખાણ નાખ્યું હોય ને એ ખાતી જાય અને દોવા બેસી જવાનું. ભેહું આમ જાજે ભાગે પાડરા ને એવા ઓછા હોય, એ પાડરું તેને ગમે જ નહીં એટલે કાઢી નાખે, રાખે જ નહીં. જૈનમાં ભેગા સેટા ઘા કરી દે ભેહું તા. પછી આ પાવરા ને એવા થાય ને તે પાવરા ખાતા જાય ને હમણાં દોતા જાય. એટલે પછી અમુક એકાદી બે હે અને પાછળથી મૂકવાની ટેવ છે, દોવાઈ જાય ને તે પછી મૂકી દઈ. આ એકાદાને દારો વાર ચડાવવા પડે તઈ મેળ આવે. પાવરો ખાઈ જાય તો દોવાઈ જાવી જોઈએ, નકર પાછો ચડાવવો પડે. એક જો કે એવો ટેવ છે નહીં, પણ વાંધો ના આવે, વહેલા હાર દોવા માંડે ને એટલે. રસોઈ બનવા માંડી છે, ભેહુંનું થઈ ગયું છે ને હવે બનાવે છે રસોઈ. શું બનાવો છો માં?
ભરેલ બટેટીનું શાક. ભરેલ બટેટીનું શાક.
ભરેલ બટેટાનું શાક બનાવે છે. જો અત્યારે કાપા પાડતા જઈએ, આ મસાલો બનાવ્યો છે એ બટેટામાં ભરશે. અને અમારા જોશના બેન, તમે શું કરો છો બેન?
દાળ. એને શાક વઘારવાનું છે, ભરીને તૈયાર કરી દઈશ.
દાળ ભાત. દાળ ભાત બનાવે છે, દાળ વઘારવાની છે, ભાત થઈ ગયા છે. અને અમારા ભાભીમાં લોટ બાંધે છે રોટલીનો. તો આજનો પ્રોગ્રામ આખા બટેટાનું શાક, રોટલી, દાળ ને ભાત. દાળ ભાત તો અમે બહુ ઓછા જ કરીએ, અમને ભાવે નહીં. અને આ બધું કામ કરતા કંઈ ટાઈમ રહે નહીં એટલે ન કરીએ. તો જો માનું આપણે ઓલું લગાવ્યું છે ને એમાં અત્યારે લાઇટ કરી દીધી છે ચાલુ. તો તમે જોઈ શકો છો જો કેટલું મસ્ત અને સરસ છે ને, જો કેવું મસ્ત લાગે છે એકદમ છેટેથી. આ ગમે આજુબાજુના ગામ હશે ને ત્યાંય દેખાય, કેમ કે અમારા થાંભલો છે બહુ મોટો, એટલે બહુ મસ્ત સરસ છે. માં માં હો મેરી માં. કેમેરામેન ફોકસ કરો. હેબલભાઈ આવ્યા છે, કેમેરામેન જલ્દી કરો. ક્યા કરતે હે ભૈલા.
ઓછો પાવર ખાય હવે. હવે એવા જ આવે બધા.
પણ ગળ્યું ગળ હતું. તમે કહો સવાદમાં.
હવે ઉમે ક્યાં આવે? હા, પણ ગળપણ હોય.
ઇન્વર્ટરના પંખા.
હા, એ ઓછો પાવર ખાય ટૂંકમાં.
આમ કલર
આથી હવા
તમારે
વાળી નહીં, પણ ગળ હતું.
મોટી ડેરી.
હાલો મિત્રો, જમી કારવી અને થઈ ગયા છે એ ફ્રી. અને બચ્ચો હે ને કાલે ઠેસર આવવાનું છે, તો વહેલા વહેલા ઉઠવાનું છે, કામકાજ કરવાનું છે. અને નીણ આપણે શું કહેવાય, આ કડપ છે તે બધી કાઢવાની છે ઠેસરમાંથી, ઝેરના દાણા અને એ બધું ભૂકો થઈ જાય. એટલે કાલે આવે છે ઠેસર, તો વહેલા ઉઠવાનું છે. તો અત્યારે વહેલા વહેલા સૂઈ જઈએ તો કાલે ઉઠાઈને વહેલા. અને અમારા વાડીના વિડીયો કેવા મસ્ત લાગે છે અને કેવા તમને ગમે છે એ જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો. અને કોમેન્ટ કરે છે એ અને વિડીયો જોવે છે એ બધાયને ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ તમારા બધાયનો કે અમને સપોર્ટ કરો છો અને અમારા વિડીયો જોવો છો. એટલે એવું છે. અને બચ્ચો હે ને અત્યારે વાસણ કરવા ગઈ હતી ને તો જો ગરમી ગરમી થઈ ગઈ છે. તો અને રાજકોટના વિડીયો કરતાં વાડીના વિડીયો જોરદાર જ હોય કે એમ નવીન નવીન જોવા મળે. રાજકોટ તો તમને ખબર જ છે કે હું મારા ઘરે હોઉં છું ત્યારે તો બસ રસોઈ બનાવવાના અને ઘરનું કામ કરતી હોય એ જ હોય, બાકી તો કંઈ હોય નહીં. અહીંયા છે તો વાડીએ બધું નવું જોવા મળે. એટલે એવું છે. તો જો કાલે આવવાનું છે સ્ટેશન, તો અત્યારે વહેલા સૂઈ જઈ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો. અને ભૂલ થતી હોય કંઈ બોલવામાં, બીજા બધા અમારા સભ્યો છે તો એ પણ કંઈ બોલતા હોય અને કોઈને કંઈ ખોટું લાગી જતું હોય તો મિત્રો માફ કરજો, સોરી.